તો જય માતાજી મિત્રો, આજે અમે કંકોડો વેણવા હેડ્યા.
હેડે છીએ.
અને તમારે તમે ક્યાં ગામના છો અને તમારા ગામમાં કકોડા કેવા છે, કોમેન્ટ કરી નાખજો.
હજી તો અહીં વાટે હેડે છે, હજી એક જડ્યું નહીં.
રોડે હેડે.
હાપાવડા આ બે જણા, ત્રણ જણા હેડ્યા.
જંગલ જેવું હે.
આ જોઈ લો.
હરા હરા દેખો.
હરા હરા.
આજ કકોડા 2 કિલો થી 3 કિલો નહીં ઉપર.
અને જેની વધારે કોમેન્ટમાં વધારે કોમેન્ટ હશે ને જે લાઈક હશે એને 2 કિલો 2 કિલો જાવ પુડા આપો, ફોફો પડી ખાવાનો તું એ.
કંકોડા મેલવાના.
આપણે શાક કરવા નહીં.
એ તો હાલો.
અને સબસ્ક્રાઇબ કરી દેજો, મારી વાત ને યાદ રાખજો.
અને આર્યો બનાસકાંઠાથી છે, હું પાટણથી જ. અને તું લે?
મેહોણા.
મેહાણા.
મેણા. તો જીજે ટુ.
અને અમે ત્રણે ત્રણ અલગ અલગ કોઠાના છીએ.
એટલે લાઈક કરવાનું ભૂલતા નહીં.
હા.
અને 500 પાટણ વાળા કરતા રહેજો.
ત્રણ ભોણા છીએ.
અને તમે ચિયા તાલુકા જિલ્લાના છો, કોમેન્ટ કરી દેજો.
જો અહીંયા અત્યારે ભજન ચાલુ છે.
જય માતાજી મિત્રો. ફાઇનલી અમે 2 કિલોમીટર તો હેડી ગયા, હાપાવડા આવી, પણ હજી એક કંકોડો નહીં જડ્યું.
કિલોમીટર છે હજુ તો, હજુ 3 કિલોમીટર હેડવાનું છે.
તમારે એટલે હાપાવડા જવાનું થતું નહીં, એક હજી કંકોડો જડી નહીં.
તો હજુ એક કકોડું નહીં જડ્યું.
અને જો હાપડા જાન નહીં, પણ જો વચ્ચે કકોડા જડે તો ઠીક, તો વળી શાક કરીને ખાઈશું ને કે ઘરે તો પાછા જાશું.
બીજું કઈ નહીં હોય તો ગારો.
આને કહેવાય કેરી. આ આપને કોઈ કાઢી નહીં, દેખો આ કેરી.
તમે તો કોદાળો.
અહીંયા અમે તો દૂધ નહીં આવ્યું.
એ my God.
આવા તો નહીં જોયા.
આવે હોય તો કોમેન્ટ કરી નાખજો.
આ દૂધ કોમ આવે, આમાં લોટલા હારે ખાવાનું.
લોટલા અને જો તમારે નોટ તૂટી ગયું હોય તો હારી સોટાડી શકો.
હા.
આ કંકોડો વેલ છે.
એ આને
જો કંકોડા વેલ છે, આરો
જો કંકોડા વેલ.
પણ કંકોડું એક
કંકોડી છે, કંકોડી છે, પણ
આ તો
કંકોડી છે.
કંકોડું નહીં
એની બહુ કંકુડી નહીં જડતી એટલે.
કટ કર.
ફાઇનલી પાછો અમે 1 કિલોમીટર કાપી ગયા. આમાં તો કંકોડો જ મળે નહીં, એટલે હવે કારેલાની વેલ જડી છે.
આ હે કારેલા.
કારેલા છે જો ગોતર છે હવે.
તોડીને બતાવો અહીંયા નહીં.
આ જો કારેલું એ.
એક
ચેવો ડક્કા ને ડક્કા કારેલા જો.
આ જો ટટા ડકા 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 હે.
ઓલું રહ્યું, ઓલું.
અને જો.
રવિભાઈ ઓલું રહ્યું, રવિભાઈ ઓલું રહ્યું.
આમાં કંકોડો તો એક જડી નહીં, જડે તો પણ પીળા હતો એટલે મેં લીધા નહીં, પાચી ગયા તા હાવ.
અને કકોડો તો છે
જો, આ બાજુ જો.
આખો વેલ જ છે આમાં કા.
બહુ ભાઈ ઓય બતાવજો અર્જુન.
એક આ બાજુ લઈ લો. બોલો.
આમ તાકો પે હોય અંદર કે કેમેરા કાઢ દો.
હા, આ કોટા બહુ વાગી.
અંદર કાઢ દો. ઉભા રહો, તમે વિડીયો બનાવો, બ્લોગ બનાવો.
તમે રાડો ચમ આટલી બધી ગાલો એમ કરો.
જો કારેલું છે, જોઈ શકો છો.
તમે બ્લોગ બનાવો અને અમે કરેલું.
જો આમ.
થોડુંક બ્લોગમાં ફોકસ કરવાનું છે.
જો આટલા વેણ્યા અત્યારે.
અને તમે હજુ સુધી વિડીયો જોતા હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી નાખજો, ભલા થઈને મહેરબાની કરો.
જો પેલા કંકોડા હે, કંકોડાનું વેલ તો હે પણ નાનું બચ્ચું હોય કંકોડાનું.
હા, એવું બચારું નેનપણમાં ના તોડી
જોયું.
નેનપણમાં ના ખવાય.
તો ભેંસાવાળા મને ધચ્યા હતા તો કે તમે ચો હેડે?
કોઈ
મેં કીધું હાપાવાળા જતા હતા.
હોય તો comment.
ભેંસાવાળા તમારે કોમેન્ટ કર વેસાતી સી થોડીક.
અત્યારે ભેંસું લઈને સારવાર ને રહ્યા.
અમે નહીં હો બીજા.
હવે ગોતવા પડશે.
મિત્રો, આજે નોકરી.
આજ તો ભાઈ નોકરી નહીં ગયો, ઝંડા ઊંચા ચડા.
ઝંડા ઊંચા હતા.
ઝંડા ઊંચા, રાસ્તો જ વાત ફરકાવાનો તારે.
તો અમે તો હજી નિહાલથી હવે હેડે જ આવા.
કોટો વાગ્યો, જો કોટો વાગ્યો.
ના હોય.
જો કોટો વાગ્યો.
ના, દવાખાને નહીં જવાનું.
દવાખાને એવું ના જવાય.
જો તને આ
તો અમે જાનું એ.
જો ફાઇનલ કેમેરામેન તો વાળમાં રહો.
તો મિત્રો, કેમેરામેન ઘડીક ટાઈમ પડે રો.
પણ એક જ વખત પડ્યો હું, કોટા બહુ છે આમાં.
હેડવામાં ઉભા પાવ જડ્યું છે.
લોચા. હું જડી, રવિભાઈ જડી ગયું.
કોણ ડકો હે આ આ લ્યો તા.
ડક્કો જડી ગયો કે. લ્યો તને હોય કે હમણાં મને આપણને બતાવી દઉં, શ્રવણ ભાઈએ બતાવી દે અમે આ રહ્યું. તો આ રહ્યા એ.
હલવાનો પાવળિયા હલવાયા.
બુવાજી એ બે આરે આપણે તો હજી બે જ જડે બ્લોકમાં તો નતું એટલે.
એ પાવળિયા સંપલ હલવાનો.
જો ફાઇનલ ગાય, આવા વાળા કંકોડા હે અત્યારે, પણ આવા વાળા શું કરવાના? અત્યારે જો અમે કારેલા વેણ્યા, કારેલા.
તમારે ખાવા હોય કોમેન્ટ વોમેન્ટ કરજો.
ચેવો કારેલા છે.
આ કંકોડો કેટલા સી પણ જો જેન જણા હી ખાડો જોઈ શકો છો.
એ અર્જુનભાઈ, ફોટો પાડો મારો.
બોલો. એ ચોથી આયા તમે?
અમે છીએ બનાસકાંઠાના.
એવું?
હું આવ્યો તો કકોડો વેણવા અને બે કિલો વેણે ચોક થેલી લઈને દોડી ગયો હે.
પછી?
અને આખા બનાસકાંઠામાં ફરી વળ્યો, પણ હવે આ કન જડ્યો હે એ હારે જ હતો.
તો બાઈક વાળો ભૂમ ભૂમ કરતો હેડો જાય.
જો તમારે તમારી સેમમાં કારેલા હોય તો કોમેન્ટ કરજો અને જેવા કારેલા હોય ને તેવી તમે ચટણી બનાવો એ કોમેન્ટ.
હવે અમે ગયા કંકોડા વેણવા. આ તો કારેલા મળ્યા, હવે કંકોડા વેણવા.
અમે પાછું 500 મીટર કાપી ગયા હા, એટલે અડધો કિલોમીટર ગણાય. અમને કંકોડો હવે જડે રહી રહીને. એટલે રવિ આ જો હવે જડે, વિચાર કરો તમે.
આ જો. જો કંકોડા તો
એક લોચો માર્યો ભાઈ બનો.
ઉધ્યો હવે.
જબલું ભૂલી ગયા.
લો જો તો ઓલો
એ, ગલુડી વાગી.
ચલ પણ બીવરાવે એમ કરે તી યાર.
ગલુડી ગલુડી.
તો ગિલોડી વાળી.
તારે શું કહેવાનું આવે અંદર?
તો હલવાઈ ગયો અરે. હેલો ગાઈસ, અરે હલવાઈ ગયો.
જો આ કંઠેર હતી, કંઠેરમાં હલવી ગયો, બરાબર ના કોટા વાગ્યા.
એક, બે, ત્રણ.
તો એટલે ગાઈસ, અરે કે બ્લોક બનાવ, અરે કે તો બ્લોક બનાવ તો અરે પણ ઠગીને જતા રહે એવા સી આ બાઈક વાળા.
નાનપણમાં બહુ અમે એવું
જો તાકતા તાકતા જઈ એ લાલા વેલદા પછી કંકોડા સી અરે. તો આગળ જઈએ. હલો, આપણે ખાલ આવી ગઈ હે, હા, પાવડાની ખાલ.
જોતા જઈજો અમે આગળ જઈને તમને બતાવીએ.
અને કંકોડી-
આ જો ખાદરી છે, નકરું ખારું જ છે બધું.
અને આમાં કંઈક ઓલી કંકોડાની કંટોળાની.
તો તમે આ બ્લોગ જોતા રહેજો, તો આગળ જઈને તમને અમે બતાવીએ.
અમે પાછા આવી ગયા કંકોડા વેણવા. આ લોકેશન જેવું જોઈ શકો છો. અને આ રવિભાઈને
તલાય.
જો તળાવ બાકી. મિત્રો, જો તમને લોકેશન ગમે તો કોમેન્ટ કરો અને તમારે આવવું હોય તો ના આવતા.
હવે નાવા પડવાનું છે.
નાવા પડશું અમે.
નાવા પડશું.
તમે જોતા રહેજો.
પણ આમાં પાછા પેલા ચિયા લોબા લોબા મગર બહુ રે.
મગરની તો વાત છેટી છે.
ચલો.
તો જોઈ શકો, આના પાસે આવી ગયા.
જો આ તલાય.
તળાવ મસ્ત હે મિત્રો, અને તમારે આબુ હોય તો
તો પડ્યું.
અલ્યા, એ જોજો હેડો.
ખાડો આવી ગયો, ચો ખાડો જોજો.
કાલ જેસીબી લઈને બુરાઈ નાખો.
તો આટલું બધું ખોદાયું હે.
જો મગર, તમને ગાઈસ મગર
ના હોય.
ના, રાખડું હે, લાકડું.
કરો.
લાકડું હે.
ના, મગર તો નહીં, જૂઠું બોલી.
લાકડું છે. ના, મગર છે.
ના ના, મગર હે, મગર મિત્રો, મગર હે. તમને નહીં દેખાય, રહ્યા દો, હમણાં લઈ દો.
હમણાં હેડો, હમણાં હેડો, હમણાં.
Guys, guys, guys.
Guys, guys કરશો નહીં હતા.
તો હું એક દાડો ગાયન બતાવીશ તમને ગાઈસ.
હતા ગાઈસ ની જરૂર.
ગાય ત્યારે તમને ફોલ આવે છે હો.
ગાઈસ, ગાઈસ.
એ પડતા તો ઊંડું બહુ છે, તો બી જોઈ શકો.
ઊંડું. गहराई के अंदर बहुत ज्यादा होता
એ રણવીર પડ્યો.
देखो ગાઈસ, હમણાં એક મિત્રની રીંખા ભરી
એટલું એટલું કાપી નાખજી કે કોક પડ્યું એવું.
તો જય માતાજી મિત્રો, લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરતા જજો અને અમારા આવા નવા બ્લોગ જોવા માટે સબસ્ક્રાઇબ કરજો.
અને હવે મળીશું બીજા વ્લોગમાં. જય માતાજી.